અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા સુરત કલેક્ટર થકી વડાપ્રધાને પત્ર લખી નુપુર શર્માના સમર્થન કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારની સફળતાથી મુસ્લિમોના પેટમાં દુખે છે પેટ અને બતાવે છે માથું એવો ઉલ્લેખ પણ કર્યો હતો. સાથે ભડકાઉ ભાષણ કરનારા નુપુર શર્માને સમર્થન કર્યું હતું અને દેશમાં અરાજકતા ફેલાવનારાઓ સામે પગલાં લેવાની માંગ પણ કરવામાં આવી હતી. તે આવેદનપત્રમાં અખિલ ભારતીય હિન્દુ મહાસભાએ જણાવ્યું છે. સુરત કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપવા પહોંચેલા 100થી પણ વધુ હિન્દુ સંગઠનોએ અખિલ ભારત હિન્દુ મહાસભાના નેજા હેઠળ આવેદનપત્ર આજે આપ્યું હતું અને જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને 8 વર્ષ સફળતાપૂર્વક પાર પાડ્યા છે, જેને લઈને કેટલાક લોકોના પેટમાં તેલ રેડાયું છે અને દુખે છે પેટ તો બતાવે છે માથું તેમ કહી કાશ્મીરમાંથી 370 દૂર કરવી, અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનવું, ટ્રિપલ તલાકનો કાયદો, સીએએ અને એનઆરસી સહિતના કાયદા તથા હાલમાં જ્ઞાનવાપીનો કેસ સામે આવ્યો છે, જેથી જાણી જોઈને નુપુર શર્માના નિવેદનથી દેશમાં અરાજકતા ફેલાવવાનું કામ કરાઈ રહ્યું હોય, જેથી આવા લોકો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી હતી. તો આવેદનપત્ર આપવા માટે કથાકાર પ્રફુલ્લ શુક્લ પણ સાધુઓ સાથે જોડાયા હતા.
અખિલ ભારત હિન્દુ મહાસભા રાષ્ટ્રીય અધ્યક્ષ મહંત બટુગીરીજી, જે નુપુર શર્માની બાબતે જે આજે 150 સંસ્થાઓ ગુજરાતમાંથી સુરતની અંદરથી આવી આવેદનપત્ર આપી રહ્યા છે, જેઓને ન્યાય મળે. અને મિત્રો, એક યાદ રાખો કે નાના નાના મંદિરો તૂટતા હોય છે અને જેહાદીઓ ગમે રીતે વર્તન કરતા હોય ત્યારે આપણે હિન્દુઓએ જાગૃતતા મેળવવાની જરૂર છે અને દેશ એકતા માટે જઈ રહ્યો છે ત્યારે આપણા હિન્દુઓની એક આવી પરિસ્થિતિ થઈ રહી છે. એવામાં આ નુપુર શર્મા એક અમારી દીકરી છે અને ભારતનું એક રતન છે. સત્ય બોલવું એ ગુનો, સત્ય બોલવું એની સજા આ જ હોય છે. એટલે આપણે પણ ભગવાનને અને સરકારશ્રીને પ્રાર્થના કરી કે એઓને ન્યાય મળે અને શાંતિ મળે.
હાલ તો નુપુર શર્મા સામે ફરિયાદ દાખલ થઈ હોવા છતાં કોઈ ધરપકડ કરાઈ નથી અને તેને લઈને દેશના અનેક વિસ્તારોમાં હિંસક દેખાવો થયા છે. જોકે તેમ છતાં કેટલાક સમાજના જાગૃત નાગરિક કહેવાતા લોકો હવે એક ધર્મ વિશે બોલનારા નુપુર શર્માના સમર્થનમાં આગળ આવી રહ્યા હોય, જેથી ખરેખર ભારતની શાખ દુનિયામાં શું થશે તે જોવું રહ્યું.